Mehsana Rajya Sabha સાંસદ મયંકભાઈ નાયકની અનોખી પહેલ જોવા મળી છે. વિશ્વ પર્યાવરણ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે, તો પર્યાવરણ દિવસે લોકોને માટી સાથે જોડવામાં આવ્યા. વોકલ ફોર લોકલને વેગ આપવા પર્યાવરણ દિવસે લોકોને માટલાનું વિતરણ કરવામાં આવ્યું, તો માટીકામ સાથે જોડાયેલા કારીગરને રોજગારી આપવાની સાથે સાથે આરોગ્યમાં કેવી રીતે સુધાર થાય તેનો સંદેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ Jugalsinh Lokhandwala, mehsana ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેતી બેંકના પૂર્વ ચેરમેન ધીરેનભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. માટલું એ રોજગારી, દેશ અને આરોગ્ય માટે વરદાનરૂપ કેવી રીતે તેને લોકોને સંદેશ આપવામાં આવ્યો.
આપીએ છીએ, ખાસ કરીને લોકલ ફોર વોકલનું આપણે પ્રાધાન્ય આપ્યું છે. શું કહેશો?
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાકલ ઉપર લોકલ ફોર વોકલ હોય, આરોગ્યની વાત હોય અને લોકોને સ્વાસ્થ્યની પીવાના પાણીમાંથી આપણને જે તકલીફો ઊભી ના થતી હોય, ના થાય એના માટે માટલા વિતરણનો તેમજ રોટલા રોટલી બનાવવા માટે કલાળાનો વિતરણનો કાર્યક્રમ આજે માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ, પૂર્વ રાજ્યસભાના સાંસદ જુગલભાઈની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓ અને એનજીઓના કેટલાક પ્રતિનિધિઓ સાથે અહીંયા રાખવામાં આવેલો. માટલાનું પાણી પીવાથી આપણને અનેક લાભ થતા હોય છે અને લાભો કેવા થતા હોય એનું પણ એક અમે પેમ્પલેટ આપવાના છીએ. માટલાથી લોકોની રોજગારી પણ મળવાની છે અને માટલાથી લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહેવાનું છે માટલાનું પાણી પીવાથી. આવા ત્રણ કોન્સેપ્ટ સાથે અમે આ આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. મારી સૌને વિનંતી છે કે વૃક્ષો તો વાવીએ છીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ, પરંતુ એની સાથે સાથે આ માટલા ઘરે લાવીને માટલાનું પાણી પીવાથી ફ્રીજમાં જે આપણે મૂકીને પાણી પીએ છીએ એમાં વીજળીનો બચત થશે, એમાં પણ પર્યાવરણનું નુકસાન થતું અટકશે અને જે ઠંડુ પાણી પીએ છીએ ફ્રીજની એના બદલા માટલાનું પાણી પીવાથી આપણા સ્વાસ્થ્યને પણ ફાયદો થશે અને રાષ્ટ્ર મજબૂત થાય એના માટે આવનારા દિવસોમાં 2047માં જ્યારે દિવ્ય ભારતનું સ્વપ્ન માનનીય પ્રધાનમંત્રીએ જોયું છે એને પૂરું કરવા માટે પર્યાવરણમાં પણ આપણે આ ક્ષેત્રમાં કામ કરીએ એ માટેનો આ પ્રયાસ છે. આજે સૌની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું સમાપન પણ કરીએ છીએ અને આવનારા દિવસોમાં અમે મહેસાણા શહેરમાં રહેતા નાગરિકોના ઘરે ઘરે જઈને અને આ માટલાનું વિતરણ કરવાના છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.